બાવીસ વર્ષ બાદ રૂપાલા અને paresh dhanani વચ્ચે ફરી જામશે જંગ. વિધાનસભા બાદ હવે લોકસભા ચૂંટણીમાં આવ્યા સામસામે. શું બાવીસ વર્ષ બાદ ફરી ઇતિહાસનું થશે પુનરાવર્તન? છેલ્લા ઘણા દિવસથી ચર્ચામાં રહેલી Rajkot લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર paresh dhananiએ પોતાની ઉમેદવારી નોંધાવી દીધી છે. તેમણે બપોરે વિજય મુહૂર્તમાં ઉમેદવારી નોંધાવતા પૂર્વે ધાર્મિક સ્થળોએ દર્શન કરવા ઉપરાંત ગાંધીજી, સરદાર પટેલ, આંબેડકરની પ્રતિમાઓને વંદન કર્યા બાદ બહુમાળી ભવન ચોકમાં શક્તિ પ્રદર્શન કર્યું હતું. લગભગ દોઢેક મહિના પહેલા ગુજરાતના રાજકારણમાં ચર્ચા હતી કે વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા રહી ચૂકેલા paresh dhanani કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાઈ જશે, કારણ કે તેઓ જાહેરમાં ભાજપના નેતા parshottam rupala સાથે ચા પીતા નજરે પડ્યા હતા. પરંતુ એક બાંકડે બેસીને ચા પીનારા બંને દિગ્ગજો હવે લોકસભાની ચૂંટણીમાં આમને સામને આવી ગયા છે. થોડા સમય પહેલા ધાનાણીએ લોકસભા ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો હતો, પરંતુ આખરે તેઓ ચૂંટણી લડવા તૈયાર થઈ ગયા. ત્યારે paresh dhananiએ રાજકોટમાં શક્તિ પ્રદર્શન દરમિયાન ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા, સાથે જ જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો.
બે હજાર બે માં દૂધ પીતા પીતા અમરેલી વાળાએ મને જીતાડ્યો અને આજ બાવીસ વર્ષ વીતા. આ Rajkot મારા સૌરાષ્ટ્રનું હૃદય કહેવાય બાપ. એક દૂધ પીતા છોકરાને અમરેલી વાળાએ વિધાનસભામાં મોકલો તો હવે તો બાવીસ વર્ષે છાછ પણ ફૂકી ફૂકીને પીવું. આ રાજકોટનું પાદર મને આ દેશની સંસદમાં રાજકોટનો અવાજ બનવા મોકલશે એવો મને વિશ્વાસ છે.
હવે બાવીસ વર્ષ બાદ ફરી એક વખત બંને દિગ્ગજો વચ્ચે ચૂંટણી જંગ જામવા જઈ રહ્યો છે, કારણ કે બે હજાર બેની વિધાનસભા ચૂંટણીમાં અમરેલી બેઠક પર paresh dhanani સામે parshottam rupala ચૂંટણી લડ્યા હતા. રૂપાલા એક ચૂંટણી સભામાં એવું બોલ્યા હતા કે ધાનાણી તો દૂધ પીતું બચ્ચું છે. બસ આ જ મુદ્દાને ધાનાણીએ ઉપાડી લીધો. તેઓ બધી જગ્યાએ દૂધની બોટલ લઈને ચૂંટણી સભા ગજવતા અને કહેતા કે દૂધ પીતું બચ્ચું પણ તમને હરાવી શકે છે. જ્યારે ધાનાણી ચૂંટણી જીત્યા અને તેમનું વિજય સરઘસ નીકળ્યું ત્યારે પણ તેઓ દૂધની બોટલ લઈને નીકળ્યા હતા અને રસ્તા પર દૂધ ઢોળવામાં આવ્યું હતું. રૂપાલા અને ધાનાણી વચ્ચેની ચૂંટણીને મોટાભાગના રાજકીય નિષ્ણાતો એક તરફી માનતા હતા, પરંતુ પરિણામ કંઈક એવું આવ્યું કે ધાનાણીએ સોળ હજાર ત્રણસો ચૌદ મતે રૂપાલાને પરાજય આપ્યો અને જાયન્ટ કિલર તરીકે પ્રસ્થાપિત થયા.
એ સમયે ધાનાણીની ઉંમર માત્ર છવ્વીસ વર્ષની હતી. વર્ષ બે હજાર બેની ચૂંટણીમાં છવ્વીસ વર્ષના યુવા પરેશ ધાનાણી રૂપાલાને હરાવીને ગુજરાતના સૌથી યુવા ધારાસભ્ય બન્યા હતા અને હવે બાવીસ વર્ષ બાદ ફરી બંને દિગ્ગજો સામસામે આવ્યા છે. ત્યારે વિધાનસભા ચૂંટણી હતી અને અત્યારે લોકસભા ચૂંટણી છે. ત્યારે હવે બાવીસ વર્ષ બાદ ઇતિહાસનું પુનરાવર્તન થશે કે ઇતિહાસ બદલાશે એ તો ચાર જૂને જ ખબર પડશે. Bhavesh Sondarva, V T V news, Rajkot.